સુરેન્દ્રનગરના મુળી તાલુકાના ગામોમાં સૌની યોજના થકી નર્મદાના નીરની તળાવ, ચેકડેમ ભરવામાં આવેલ છે અને ખેડૂતોએ રવિ પાક જીરું, વરિયાળીનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું છે. ત્યારે સૌની યોજનાના અધિકારીશ્રી દ્વારા અચાનક પાણી બંધ કરી દીધું હોય તે માટે ખેડૂતો ફક્ત એક વખત જ પાણી આપવા માટે રજૂઆત કરવા 19 ડિસેમ્બરના સુરેન્દ્રનગરના જિલ્લા ઓફિસ ખાતે ઉમટી પડ્યા હતા અને અધિકારીઓએ બાહેધારી આપી હતી અને વાલ્વ ખોલવામાં આવેલ ત્યારે ફક્ત 2 કલાકમાં જ ભાજપના આગેવાનો દ્વારા આ વાલ્વ બંધ કરવામાં આવે તેવી અધિકારીઓ પર દબાણ આવી હતી અને ગાંધીનગરથી વાલ્વ બંધ કરવા રીતસર દબાણ કરવામાં આવી હતી. ત્યારે 24 ડિસેમ્બરના મૂળીના વડોદરા ગામે લડત રણનીતિ ઘડવા સંમેલન યોજાયું હતું, જેમાં 20 ગામના ખેડૂતો હાજર રહેલા. આજ દિન સુધી પાણી ન આપવાથી જીરુનો પાક રીતસર સુકાઈ જતા જગત તાત અને આંખમાં આંસુ સાથે આજે પાક ઉપર ટ્રેક્ટર ફેરવવું પડ્યું. ત્યારે દુધઈના ખેડૂત એવા ભૂપતભાઈ કરપડાએ જણાવ્યું કે મારે 60 વીઘા જમીનમાં સૌની યોજનાથી તળાવ ભરેલા એટલે રવિ પાકનું જીરું વાવેતર કરેલું હતું. હવે ફક્ત એક પાણી પિયત માટે જરૂર હતું, પરંતુ રાજકીય નેતાઓ અને અધિકારીઓની મનમાની ફૂસાફૂસીના કારણે વાલ્વ બંધ કરવામાં આવેલ છે અને પાણી ન હોવાના કારણે જીરુનો પાક સુકાઈ જવા પામ્યો.
રેડી. મારું નામ સંજયભાઈ ઘનશ્યામભાઈ દલવાડી, ગામ દુધઈ, તાલુકો મૂળી. જે આજથી અમને 3 મહિના 2.5 મહિનાના આળે ગાળે જે સૌની યોજનામાંથી પાણી દેવામાં આવ્યું, એટલે અમે અત્યારે 18,000 રૂપિયાના બિયારણ લાવ્યા હતા. 18,000ના બિયારણ લાવ્યા પછી અમે વાવેતર કર્યું. વાવેતર કર્યા પછી અમને આટલા ટાઈમથી હજી પાણી દેવામાં આવ્યું નહીં. ઘણો સમય થઈ ગયો. અમે સુરેન્દ્રનગર 19 તારીખે ગયા રજૂઆત કરવા. રજૂઆત કરી પછી વળે એ લોકોએ અમને 3 કલાક વાલ ખોલી આપ્યો. પછી જો આ રાજકારણની જે બાબત હોય એના કારણે અત્યારે અમારે હાલમાં કોઈ પાણી દેવામાં આવ્યું નહીં, બંધ કરી દીધું. બંધ કરી દેવાના કારણે અત્યારે મેં હાલમાં 60 વીઘાનું જીરું અતિશય તાણ પડી જાય સુકાવાના કારણે અત્યારે જમીનમાં કોઈ જાતનું પાણી કે ભેજ હતો નહીં. એના કારણે મેં અત્યારે હાલમાં રોટર વીટર મારી દીધું.